મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી કાલે સવાર 8:30 વાગ્યાથી અચાનક આ 5 રાશિઓના ભાગ્યમાં એક નવી દિશામાં તેજી આવવાની છે. આ રાશિઓના જીવનમાં ઘણા પ્રકારની મોટી ખુશખબરીઓ આવવાની છે. હા, ભગવાન વિષ્ણુ આ 5 રાશિઓ પર વિશેષ કૃપા કરી રહ્યા છે, જેના કારણે આ રાશિઓનું જીવન હવે ખુશીઓથી ભરપૂર થવાનું છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ રાશિઓની બધી પરેશાનીઓ અને કષ્ટો સમાપ્ત થવા જઈ રહી છે અને આ રાશિઓ હવે સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. શું તમે જાણવા માંગો છો તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમણે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પોતાનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે? આ વિડિયોમાં અમે તમને આ 5 રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, એટલે આ Video અંત સુધી જરૂરથી જુઓ, કેમ કે આ માહિતી ખાસ કરીને આ રાશિઓ માટે મહત્વપૂર્ણ સાબિત થવાની છે. હવે સૌથી પહેલા ભગવાન વિષ્ણુના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો, જેથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદાય રહે. હવે વાત કરીએ આ 5 ભાગ્યશાળી રાશિઓની, જેમણે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કાલે સવાર 8:30 વાગ્યાથી પોતાનું ભાગ્ય ચકવાનું છે. આ 5 રાશિઓના જીવનમાં મોટી ખુશખબરીઓ આવવાની છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિઓ તમારા જીવનમાં મહત્વની ભૂમિકા નિભાવશે, કેમ કે આમાંથી જ જણાઈ શકે છે કે આવનારો સમય તમારા માટે કેવો રહેશે. જ્યારે ગ્રહ નક્ષત્રોની સ્થિતિ બદલાય છે, ત્યારે તેનો સીધી અસર આ રાશિઓ પર પડે છે. જીવનમાં દરેક વ્યક્તિને સારા અને ખરાબ બંને સમયમાંથી જવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ શુભ હોય તો જીવનમાં સુખ શાંતિ વસે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ યોગ્ય ન હોય તો મુશ્કેલીઓ આવે છે. હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી એક ખાસ સંયોગ બની રહ્યો છે, જેના પરિણામે આ 5 રાશિઓના જીવનમાં ખુશીઓ આવશે. આ રાશિઓ પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વરસી રહી છે અને હવે આ રાશિઓનું ભાગ્ય તેમના હકમાં રહેવાનું છે. તો મિત્રો, આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા થવાની છે. હા મિત્ર, આ ભાગ્યશાળી અને ખુશકિસ્મત રાશિઓમાં પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે હું જણાવવા માંગુ છું કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી તમારું જીવન હવે ખુશીઓથી ભરપૂર થશે. આ આશીર્વાદથી તમારું જીવન બહુ ઉજ્જવળ બનશે અને તમને મોટી ખુશખબરી મળી શકે છે, જે તમારું જીવન બદલી દેશે. તમે જે મહેનત કરી રહ્યા હતા તેનું પરિણામ હવે મળવાનું છે. આ સાથે જે કાર્ય અટકેલા હતા હવે તે સફળતાપૂર્વક પૂરા થશે. વેપારીઓને વેપારમાં લાભ મળશે અને તેમનો વેપાર દિવસ પ્રતિદિન પ્રગતિ કરશે. કુંભ રાશિના જાતકોને હવે દરેક દિશામાં લાભ મળશે. નોકરી કરતી વ્યક્તિઓ માટે પ્રમોશન અને વેતન વૃદ્ધિના શુભ સંકેતો છે. આ ઉપરાંત જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને મનપસંદ નોકરી મળી શકે છે. જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે પણ ઝડપથી પાછા મળશે. સાથે જ જે વ્યાપારમાં અવરોધો હતા તે હવે દૂર થઈ જશે. આ સમયે તમારું જીવન ખુશીઓથી ભરપૂર રહેશે. ભગવાન વિષ્ણુની કૃપાથી આ સમય તમારા પક્ષમાં છે, તો તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને સમય ગુમાવશો નહીં. હવે આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને હું જણાવવા માંગુ છું કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી તમારું જીવન હવે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર થવા જઈ રહ્યો છે. હવે તમારા જીવનના બધા દુઃખ અને સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન વિષ્ણુ તમારાથી ખુશ છે અને આથી તમને સંપત્તિઓનો લાભ મળશે. જે સમસ્યાઓ લાંબા સમયથી ચાલતી આવી હતી તે હવે દૂર થવાની સંભાવના છે. જો તમે બીજાના ભલાઈ માટે કોઈ કાર્ય કરો છો તો તેનો ફાયદો તમને જ મળશે. વૃષભ રાશિના લોકો હવે નવા ઘરની અથવા વાહનની ખરીદી વિશે વિચારી શકે છે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ શુભ છે. આ ઉપરાંત આ સમય તમારા પ્રેમ સંબંધોમાં મિશ્રિત પરિણામ આપી શકે છે અને તમારે પ્રેમ પ્રાપ્ત કરવાનો એક સારો અવસર મળશે. સાથે જ તમારી આરોગ્ય પર ધ્યાન આપવું પણ જરૂરી છે અને બીજાઓ માટે પોઝિટિવ અભિગમ રાખવો તમારા માટે ફાયદાકારક રહેશે. આથી લોકો તમારા વિશે સારો વિચાર કરશે અને તમારી છબી વધુ સારી બનશે. હવે આ યાદીમાં બીજી રાશિની વાત કરીએ, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે હવે આ વાત કહેવાનો સમય આવી ગયો છે કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી હવે તમને ખૂબ જ તેજ ખુશખબરી મળી શકે છે. હા મિત્રો, તમારી મહેનતનો હવે તમારે ફળ મળશે અને આ ફળ તમારે ખૂબ આનંદ અને ખુશી આપે છે.
હવે તમારી જે પણ અટકેલા કામ હતા તેઓ ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી વહેલી તકે પૂરા થશે. તમારા બધા કામ સમય પર પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહારો મળશે. ભગવાન વિષ્ણુજીની અપાર કૃપા તમારી પર છે અને આ કૃપાથી તમારે ધનની સંબંધિત મુશ્કેલીઓનું સમાધાન મળશે. હવે તમારે ધનની ઘણી નવી તક મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવશે અને તમને ઘણી સફળતાઓ અને લાભો મળશે. આ ઉપરાંત જે લોકો નોકરીમાં છે તેમને પદ ઉન્નતિ અને વેતન વૃદ્ધિના પણ યોગ છે. હવે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી ધનુ રાશિના લોકોના જીવનમાં આવી રહેલી સમસ્યાઓ દૂર થવાની છે અને તમારે ખુશીઓથી ભરપૂર નવું જીવન મળી શકે છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે કર્ક રાશિના લોકોની. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી કર્ક રાશિના લોકોના જીવનમાં ખૂબ શ્રેષ્ઠ સમય આવવાનો છે. તમારે માત્ર ધનની પ્રાપ્તિ નહીં, પરંતુ તમારા વેપારમાં પણ અભૂતપૂર્વ વૃદ્ધિ થવાની સંભાવના છે. જે લોકો નોકરીમાં પદ ઉન્નતિ આશા રાખતા હતા તેમના માટે આ સમય ખૂબ શુભ છે, કેમ કે તેમને પદોચ્ચીની અને વેતન વૃદ્ધિનો પણ અવસર મળશે. આ ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોતા હતા તેમના સ્વપ્ન હવે સાકાર થવા જઈ રહ્યા છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી કર્ક રાશિના લોકોને વેપારમાં ભારે નફો થશે અને સાથે સાથે ધનની ઘણી તકો તમારા સામે આવશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખતા હતા તેમને હવે સંતાન સુખ મળવાની સંભાવના છે અને તેમના પરિવારમાં ખુશીઓનો વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે અને જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા હતા તો આ યોજના સફળ થશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારું જીવન માત્ર ધનથી નહીં, પરંતુ અનંત ખુશીઓથી ભરપૂર થશે. આ સમય તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે હું જણાવવા માંગુ છું કે ભગવાન વિષ્ણુની અપાર કૃપા તમારી પર બની રહી છે. આ આશીર્વાદથી તમને ધનલાભના મોટા અવસર મળી શકે છે. આ રાશિના જાતકોને વેપાર અને બિઝનેસમાં સારો નફો મળી શકે છે. જે લોકો નોકરી કરતા છે તેમના માટે પણ પદ ઉન્નતિ અને પ્રગતિના યોગ બનતા હોઈ શકે છે.
સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માટે સ્વપ્ન જોયા હતા, તેમના માટે આ સમય ખૂબ શુભ રહેશે. આ લોકો માટે વિદેશમાં તેમના સ્વપ્નોને સાચી કરવાની સારી તક હોઈ શકે છે. આ ઉપરાંત તમારી આવકમાં પણ વધારાની સંભાવના છે. વેપારીઓ માટે આ સમયે વેપારમાં નફાની આદર છે. જે કાર્ય અટકેલા હતા, હવે તેઓ સફળતાપૂર્વક પૂરા થશે અને આ પરિવર્તનથી તમારું આનંદ શ્રેષ્ઠ બની જશે. મિથુન રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુનો આશીર્વાદ અને સમય તમારા પક્ષમાં છે, એટલે આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને બીજાના લાભ માટે તમે જે પણ કાર્ય કરશો તેનું તમને વધુ ફાયદો થશે. હવે આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મીન રાશિના લોકોને. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી મીન રાશિના લોકોના જીવનમાં હવે મોટી ખુશખબરી આવી રહી છે. તમારું મહેનતનું ફળ હવે તમને મળવું છે, જેને લઈને તમારું આનંદનો મક્કમ આધાર બની જશે. જે કામ અટકેલા હતા, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તે હવે સમય પર પૂર્ણ થશે. તમારે તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહારો મળશે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અપાર કૃપાથી તમારું બધું ધનની બાબતોમાં સમસ્યાઓ સમાપ્ત થવા જઈ રહી છે. હવે તમારે ધનની પ્રાપ્તિ માટે ઘણી તક મળી શકે છે અને તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ સુધારો થશે. સાથે સાથે તમારે અનેક પ્રકારના લાભો અને સફળતાઓ પ્રાપ્ત થવા જઈ રહી છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને પદ ઉન્નતિ અને વેતન વૃદ્ધિ માટે શ્રેષ્ઠ અવસર મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી મીન રાશિના લોકોની જીવનની બધી મુશ્કેલીઓ હવે દૂર થવા જઈ રહી છે અને તમારે અનંત ખુશીઓનું આશીર્વાદ મળશે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હા મિત્રો, આ યાદીમાં આગળ જે રાશિ છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આ ખુશખબરી છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા આ સમયે તમારા પર બની રહી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ રાશિના લોકોના તમામ કામ વગર કોઈ અટકાવતો સિવાય પૂરા થશે. હા, સિંહ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં એવી મોટી ખુશખબરી આવવાની છે જેના વિશે તમે કદી કલ્પના પણ ન કરી હોય. આ ખુશખબરી તમારા જીવનને પૂરેપૂરી રીતે બદલી નાખશે. તમને નોકરીથી સંકળાયેલી કોઈ મોટી ખબર મળી શકે છે અને વેપાર કરતા લોકો માટે વેપારમાં મોટો નફો થવાની સંભાવના છે.
આ ઉપરાંત, જે લોકો કોઈ કારણે અટકેલા પૈસા મેળવવાની ઈચ્છા કરી રહ્યા હતા, તેમના માટે તે પૈસા પણ પાછા મળી શકે છે. વેપારમાં જે પણ અટકાવટો આવી રહી હતી, હવે તેમાંનું નિરાકરણ થશે. હવે તમે તમારા જીવનમાં એક નવી ખુશી અને સમૃદ્ધિનો અનુભવ કરશો, કેમ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા સાથે છે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તે પૂર્ણ રીતે સફળ થશે. આ ઉપરાંત, જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા, તેમના માટે સંતાન સુખની પ્રાપ્તિની સંભાવના છે, જેના કારણે ઘરમાં ખુશીઓનો વાતાવરણ રહેશે. હવે વાત કરીએ આગળની રાશિની, જે છે કન્યા રાશિની. કન્યા રાશિના લોકો માટે ખુશખબરી છે કે ન માત્ર તમને ધનલાભ થશે, પરંતુ તમારા વેપારમાં પણ અવિશ્વસનીય વૃદ્ધિ થશે. સાથે જ જે લોકો નોકરી કરી રહ્યા છે, તેમના માટે પદ ઉન્નતિ અને વેતન વૃદ્ધિના સારું અવસર છે. જે લોકો વિદેશમાં કામ કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા હતા, તેમના માટે આ સ્વપ્ન સાકાર થવાનો સમય આવી ગયો છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા કન્યા રાશિ પર બની રહી છે. આ ઉપરાંત, જે લોકો વેપાર કરતા છે, તેમને વેપારમાં વધુ નફો થવાની સંભાવના છે. ધનલાભના ઘણા અવસરો હવે તમારા માટે આવી રહ્યા છે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા, તેમને હવે સંતાન સુખનો આનંદ મળશે અને ઘરમાં ખુશીઓનો વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન કે ઘરના ખરીદીની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના હવે સફળ થશે. ભગવાન વિષ્ણુની કૃપા દૃષ્ટિ તમારા પર બની રહી છે અને તમારી બધી ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે. આથી કન્યા રાશિના લોકોનું જીવન હવે નવી દિશામાં બદલી જશે અને તમને ઘણી સફળતા, ધન અને ખુશીઓ મળવાની છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજી સુધી અમારા YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો, તો કૃપા કરીને Jyotish darshan ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી એવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ તમને સમયાંતરે મળી શકે. હવે વાત કરીએ આ યાદીમાં અંતિમ અને છેલ્લી ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવવા માંગતા છીએ કે ભગવાન વિષ્ણુજીની કૃપા સતત તમારી પર બની રહી છે.
જેના પરિણામે જે કાર્ય ઘણા સમયથી અટકેલા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે, તો તે પૈસા પાછા મળવાની પૂરી સંભાવના છે. સાથે જ તમારા બધા દેવા હવે સમાપ્ત થશે અને તમે તેમને ચૂકવવામાં સફળ થશો. તમે જે પ્રયાસો કર્યા હતા તેમાં સફળતા મળશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વેપારમાં અચાનક ધનલાભ થશે. આ ઉપરાંત તમારા ઘરમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. તુલા રાશિના લોકો માટે આ સમય બહુ શુભ છે. જો કે તમારે તમારું ઉગ્ર સ્વભાવ પર સંયમ રાખવો જોઈએ. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા બધા કામ સફળ થવાની શક્યતા છે અને સંતાન સુખ પણ પ્રાપ્ત થશે. તુલા રાશિના લોકો આ સમયને ખુશીઓથી ભરપૂર અનુભવશે, કેમ કે હવે તમારા બધા કાર્ય પૂરા થવા લાગશે. તો મિત્રો, ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં હવે મોટી ખુશખબરીઓ આવવાની છે. આ ખુશખબરીઓ આ 5 રાશિઓના જીવનને સંપૂર્ણ રીતે બદલવા જઈ રહી છે.